ગુજરાતભરના તાજા અને સચોટ સમાચાર મેળવવા માટે અમારી રાષ્ટ્રીય સમાચાર ચેનલને સબસ્ક્રાઇબ કરો અને બેલ આઇકન પર ક્લિક કરો.
સુરતના સચિન પાલી ગામમાં ધરાશાયી થયેલ બિલ્ડિંગમાં મૃત્યુ પામેલ અને ઈજાગ્રસ્ત કામદારો શ્રમિકોના પરિજનોને આર્થિક સહાય આપવા બાબતે સુરત શહેર જિલ્લા કોંગ્રેસ સમિતિ દ્વારા કલેક્ટરને આવેદનપત્ર આપી રજૂઆત કરવામાં આવી હતી. સાથે મૃતકના પરિજનોને પણ હાજર રહ્યા હતા. સુરત કોંગ્રેસ પ્રમુખ ધનસુખ રાજપૂતે જણાવ્યું હતું કે સચિનના પાલી ગામની ઘટના 7 લોકોના મોત થયા છે, ત્યારે કલેક્ટર સમક્ષ માંગ કરી હતી કે આ ઘાતકમાં મૃતકના પરિવારને આર્થિક રૂપે મદદ કરવા માટેની માંગણી કરવામાં આવી અને સુરતમાં અનેક જગ્યાએ ગેરકાયદેસર બાંધકામોની ભરમાર છે, તેને અટકાવવામાં આવે તો ભવિષ્યમાં આવી બીજી વખત ઘટના બનતી અટકાવી શકાય. આ પ્રસંગે કાર્યકારી પ્રમુખ વિપુલ ઉધનાવાલા, કોંગ્રેસ આગેવાન કલ્પેશ બારોટ, જયેશ કંથારિયા, જયેશ દેસાઈ સહિતના મૃતકના પરિજનો પણ હાજર રહ્યા હતા.
राधा देवी।
क्या रजूआत लेके आज आप आए हैं? क्या हुआ था, घटना पूरी क्या हुई है?
मेरे पति को तो मर गए दब के, मेरा क्या होगा अब? मजदूरी करके खाते थे, रहते थे वहाँ पे।
और परिवार में कौन कौन है आपका?
बच्चे हैं, बच्चे गांव में हैं, यहाँ हम दो ही रहते थे।
क्या आप सरकार से मांग है आपकी?
मांग करते हैं, मुआवजा चाहिए मुझे।
શું રજૂઆત લઈને કલેક્ટર આવ્યા?
આજરોજ અમે ગત શનિવારના દિવસે પાલી ગામમાં જે 6 માળનું મકાન ધરાશયી થઈ ગયું અને આમાં જે 15 જેટલા માણસો દબાઈ ગયા હતા અને તેમાંથી 7ના મૃત્યુ થયા છે, બાકીને સારવાર આપીને એ લોકોને છૂટા કરવામાં આવે છે. રજા મળી ગઈ છે હોસ્પિટલમાંથી. ખાસ વાત એ હતી કે આ જે મૃત્યુ પામેલા લોકો છે તે લોકોનો કોઈ સહારો નથી અને એ લોકોને પાસે એ લોકો જ્યાં કામ કરે છે ત્યાં કોઈ પીએફ કે એ લોકોને બીજી કોઈ જે સુવિધાઓ કામદારોની મળતી હોય છે તે મળી નથી અને મળતી પણ ના હોય, કારણ કે ત્યાં બધા અસંગઠિત કામદારોની જ સંખ્યા છે. આ મૃતકો જે છે તેમના પાછા આશ્રિતો ઘણા, કારણ કે વતનથી કમાવાયેલા તો ત્યાં પણ એમના આશ્રિતો ખરા, એટલે આ લોકોને એકદમ આખું પરિવાર નિરાધાર થઈ ગયું છે અને એના માટે અમે કમિશનરશ્રી અને કલેક્ટરશ્રી બંને ચાર્જમાં છે.
તુલસી શર્મા સાથે Rashtriya Samachar, સુરત.